ઉધર પાવન શું કરવા છે ખબર છે? કે ભગવાન જયારે કુંદનપુર થી એમ કહેવામાં આવે કે રૂક્ષમણી લઈને આવ્યા આજથી પાંચ હજાર બસો વર્ષ પહેલા, તો આ રસ્તે જ નીકળ્યા હતા. જૂનો રસ્તો આપણો આવો રાજમાર્ગ, અને જૂનો રસ્તો આપણો આ રાજમાર્ગ છે ને, એટલે જ તમે જો અહીંથી આમ આત્રોલી સુધી પગથિયાવાળી વાવું આ રસ્તા ઉપર આવે, જો તમે એટલે હાઈવે ઉપર નથી. પછી જ્યાં જ્યાં વાવ્યું છે ત્યાં આજુબાજુમાં આયુના સ્થાન છે, જો તમે. અને જ્યાં આયુ છે ત્યાં આજુબાજુમાં મામા હતાના સ્થાન છે. કારણ કે ચારણ માલધારી હતા ને, એ નીકળતા ને પાણી હોય ત્યાં રોકાતા, અને આયુ એની ભેગી હાલતી. ચારણ છે ને, આ ચારણ આયુ જ છે બધી, અને મામાદેવ એની રક્ષા કરતા. આ એ પૌરાણિક સ્થાનો જ આપણે બતાવે. આપણે પુધર વાવ કીધી ને, આગળ જાવ તો લીંબા વાવ આવે, અહીં કારા વાવ આવે, આ બધામાં જ આયુ બેઠી અને આપણી રક્ષા કરે મામા હતા સહિત. તો આપણે તો ભાગ્યશાળી છીએ કે પરમાત્માએ આપણને આ ભૂમિમાં જન્મ આપ્યો. કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણી લઈને આવ્યા તો પોતાના પંચજન્ય શંખ દ્વારા એટલે તમામ નાદ કરીને ફોન કર્યો હતો. મોબાઈલ નવા નથી, તેથી મોબાઈલ તો હતા ભગવાન પાસે, અને એ મોબાઈલ તો એવા હતા કે એનું કવરેજ ન જાય, રિચાર્જ ન કરાવવું પડે, આ તો ખિસ્સા ખાલી કરે. એ શંખ દ્વારા કીધું કે જેને પણ આવવું એ માધવ ક્ષેત્ર આવો. માધવપુર દરિયો હતો, સવાગાવ ભૂમિ ઉછીની માગી, ચામુંડામાના મંદિર સુધી દરિયો હતો આપણો. ત્યાંથી પાછો હટ્યો અને ભગવાન વિશ્વકર્માએ એમ કહેવામાં આવે કે ભગવાનના લગ્નનો મંડપ રચ્યો હતો મધુવનમાં. તમામ હજારો દેવી દેવતાઓની ઉપસ્થિતિમાં ભગવાન પાંચ દી ફેરા ફેર્યા. પાંચ દીનો લગ્ન મહોત્સવ. એક ઋષિ એમ કીધું કે બીજું તો ઠીક પ્રભુ, પણ આ ગામ તમે દરિયામાંથી બહાર કાઢીને માધવપુર વસાઈ, હું કાલ સમુદ્રને ફોડી દઈ તો શું થાય? તમે તો દ્વારકા વહી જશો. પછી આનું એ ભગવાને ત્રણ વસ્તુ મૂકી આપણી રક્ષા માટે. જે ફેરા ફેરા ને એ અગ્નિ મૂક્યો આત્રોલી, સુદર્શન ચક્ર મૂક્યું માધવપુર, અને કમળનું ફૂલ મૂક્યું ગોરસેર. ત્રણ તીર્થ વિનાઓ, અગ્નિ તીર્થ, ચક્ર તીર્થ અને પદ્મ તીર્થ. અને ભગવાને વચન આપ્યું જ માધવપુર વાળાને કે ગમે એવા વાવાઝોડા, ગમે એવી તોફાન આંધી દરિયામાં આવશે ને, આ ગામને નુકસાન ક્યારેય નહીં કરે, આ મારું વચન છે. કૃષ્ણ માધવરાય આપેલું આપણને વચન છે. અને પ્રત્યક્ષ છે. જો તમે વાવાઝોડા આટલા આટલા આવે તો કોણ જાણે હું સુદર્શન ચક્ર મંદિરમાં બેઠો બેઠો આમ ફેરવે આમ ફરી જાય. બે વર્ષ પહેલાના ટાર્ગેટ આપણે જ હતા, નમૂના બાજુ ગઈ ગયું. આ તાકાત. ઋષિમુનિઓએ એમ કીધું કે અમને આ ભૂમિ બહુ ગમે. એટલે આપણે કોઈ મહેમાન બહાર ના આવે ને એમ કે માધવપુરમાં આવે મજા આવે, કઈ મજા આવે કે તેત્રીસ કરોડ દેવના પગ પડ્યા. ધરતીનો કરંટ તો વિચારો, એક દેવ નહીં તેત્રીસ કરોડ.
એટલે ભગવાને કીધું કે તો વૃક્ષ બનો, માનવ દેહમાં નહીં રહી શકો. અને એ વૃક્ષ બન્યા. મધુવનના જંગલમાં રાયના જેટલા ઝાડ છે ને ઋષિઓના રૂપ છે. પાંચ હજાર બસો વર્ષ પહેલા ભગવાનના લગ્નની સાક્ષી પૂરે છો. અને જે આંબલીઓ છે ને એ ઋષિની પત્નીઓ છે, મોટા તોતિંગ વૃક્ષો જે છે ને. પછી રૂક્ષ્મણી માને કીધું કે તારી ઈચ્છા શું? એટલે રૂક્ષ્મણી માએ કીધું કે મને સ્નાન માટે કુંડ બનાવી આપો. વનમાં જે કદમ કુંડ છે ને, આપણે જે પાણી રડવા જઈએ, એ કૃષ્ણ ભગવાન ખુદ અને ઋષિમુનિ એ પાવડા તગારાથી હાથે કરેલો કુંડ છે. અને માને કદમ વૃક્ષ પ્રિય, એટલે કદમનું ઝાડ વાવ્યું, નામ પડ્યું કદમ કુંડ. અને ભગવાનનો એ પાંચ દિવસનો મહોત્સવ આ માધવપુરમાં થયો. આજ પણ ક્યાંનો ક્યાં જ વિચાર તો કરો, દુનિયામાં એમ થાય કે માધવપુર ક્યાં છે, માધવરાય ક્યાં છે. આ રત્નાકર સાગર ઘોઘવે આપણે કાંઠે, આપણાની કિંમત નથી. પાપ ધોવાને ડૂબકી મારવા માણસ ગંગાજી પૂગે, પણ અહીંયા તો એકલી ગંગા છે. આ તો સર્વ તીર્થ સમાયુક્ત સુગંધી નિર્મલમ જલમ. નવસો નવાણું માં એક જ સરસ્વતી કુંવારી રણમાં સમાઈ ગઈ. તમે આ દરિયામાં ખાલી આચમન લવ ને આપણા સમુદ્રમાં, એટલે નવસો ને અઠ્ઠાણું નદી નાવાનું પુણ્ય મળે. જિંદગીમાં કેદી નાઈ લઉં નવસો અઠ્ઠાણું નદી, પણ ગામના તીર્થની કિંમત ન હોય. ઓલા આવે ત્યાં અહીં ડૂબકી મારે ને આપણા જાય ગંગામાં ડૂબકી મારે. દુનિયામાં જ હોય. તમે કોઈક ગામને ઝાપે હાંજના બેસજો, જોવું હોય તો પાંચ વાગે ને હાંજના ગામને ઝાપે બેહું એટલે ગામ વાળા હોય ને એ આમ સીમમાં ભાગે કે હાલો જરાક ફરી આવીએ તો મજા આવે. અને સીમ વાળા બની ઠંડીને ગામમાં ભાગે, હાલો ગામમાં ફરી આવીએ. તો જોવું કે આમ જ હાલતું હોય આમાં. ઓલા મુંજાય ત્યાં આમ જાય ને ઓલા વાસી મુંજાય તે ગામમાં આવે. એટલે દુનિયાની દોટમ દોટ જ છે. તો આપણે તો એ ભાગ્યશાળી છીએ. અને માધવરાયનું રૂપ છે ને દુનિયામાં નથી હો ક્યાંય. ત્રણ હાથ ઉપર એક નીચો. ડાકોર જાઓ, શ્રીનાથજી જાઓ, દ્વારકા જાઓ, બે હાથ હોય ઉપર ને બે હોય નીચે, શંખ ચક્ર ગદા પદ્મ. ત્રણ હાથ ઉપરની મૂર્તિ ખાલી માધવપુરમાં દુનિયામાં એક માત્ર છે. અને નીચે એક જ હાથ છે, એમાં શંખ છે. શંખ એટલે જલ તત્વ. ભલે ખારા મોરા પણ દુકાળોમાં આપણા પાણી ખૂટતા નથી. એનું મહત્વ આ છે. એટલે એક શ્લોક છે ઉપનિષદનો, દ્વારકા ઉત્તર તટે મધુમતી સંગમે સાયંકાલે પરશુરામ સંધ્યા કુર્યાત. જેને આપણે દ્વારકા કહીએ એ મૂળ દ્વારકા કઈ? આ માધવપુર.
બોલો તો પછી વૈશું. અને એ પણ અટાણે જે દ્વારકા છે એ કૃષ્ણ વખતની તો નથી, એ તો ભગવાનના પૌત્ર પ્રદ્યુમાને ભગવાનની યાદીમાં બનાવેલું મંદિર છે. દ્વારકા છે એ તો તણાઈ ગઈ. એટલે ભગવાને કીધું ને ભાગવતમાં યાદવોને કે સાતમા દિવસે બોળી દેશે, ભાગો. સોનાની દ્વારકા તો સમુદ્રમાં છે, અને સોનાની દ્વારકા એમાંથી કોઈને જોવી હોય તો અષાઢી બીજે દરિયા કિનારે જાજો માધવપુર, અને આમ ઉત્તરમાં નજર નાખજો ગોરસર સાઈડ, એક ઝાંખી દેખાશે. તમારા ભાગ્યમાં હોય તે ક્ષણ તમને સોનાનું શિખર આજ પણ દેખાય. એ સોનાની દ્વારકા ક્યાં છે? આપણો ગોરશેર છે ને, ગોરશેર થી દરિયા કિનારે નિશાન નામની એક જગ્યા છે, કોઈ ગયા હોય તો. અને નિશાન થી સીધી લીટીમાં દરિયામાં સોનાની દ્વારકા આજે ડૂબેલી છે. બહુ મહત્વ.